નમસ્કાર ગુજરાત, આંબાલાલ પટેલની એક મોટી આગાહી અનુસાર જે ગુજરાતની અંદર મિત્રો વરસાદ છે તે કન્ટિન્યુ જ રહેવાનો છે. 28 ઓગસ્ટ પછી આપણને જે વરસાદ છે તે નબળો થતો આપણને જોવા મળશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની જગ્યાએ આપણને સારામાં સારો વરસાદ 6થી ને 8 ઇંચ સુધીનો વરસાદ આપણને ગુજરાતમાં મિત્રો જોવા મળી શકે છે. ત્યાર પછીના મોટા સમાચારની વાત કરીએ તો પીએમ મોદીનો ગુજરાતનો પ્રવાસ. પીએમ મોદી ગુજરાતની મુલાકાત લેશે અને આ વખતે ગુજરાતને 1700 કરોડ રૂપિયાની ભેટ આપવાની જાહેરાત મિત્રો મોદી સરકારે કરી દીધેલી છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો જીએસટી દરમાં ઘટાડો થઈ ગયેલો છે. એટલે કે જો તમને અત્યારે કોઈપણ વસ્તુ લેવી હોય, જેમ કે મોબાઈલ ફોન, ટીવી કે કોઈપણ ઇલેક્ટ્રોનિક વસ્તુ લેવી હોય, તો તમારે દિવાળી સુધી જો તમે રાહ જોવ તો તમને સારામાં સારું ડિસ્કાઉન્ટ મળશે. એટલે કે તમને સારામાં સારી બચત આ વખતે દિવાળી ઉપર મિત્રો મળવાની છે. કેમ કે જીએસટીનો જે પણ દર હતો તે મિત્રો હવે ઘટાડી દેવામાં આવેલો છે. જ્યાં જીએસટી 18%નું હતું એ જ જીએસટી ઓછું કરી અને ખાલી 5%માં કરી દેવામાં આવેલું છે, જેથી જેનો સીધે સીધો લાભ આપણે જનતાઓને થવાનો છે. તો જો તમારે કાંઈ પણ વસ્તુ લેવી હોય તો તમે એનું શેડ્યુલ દિવાળી ઉપર મિત્રો કરી શકો છો. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે એક મોટો ઝટકો છે. કેન્દ્ર સરકારે 1.17 કરોડ એવા રાશન કાર્ડ છે જેને આ વખતે મિત્રો બંધ કરી દેવામાં આવેલા છે. એટલે કે જો તમારી આવક વર્ષની 3 લાખથી વધુ હોય અથવા તમારી ઘરે ટીવી, ફ્રીજ, એસી કે કોઈ પણ લક્ઝરી કાર વસ્તુ હોય તો તમારું નામ જે છે મિત્રો એ રાશન કાર્ડની અંદરથી હવે નીકાળી દેવામાં આવશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો કપાસ પર આયાત ડ્યુટી હટાવવાનો લોકોનો વિરોધ છે. કેન્દ્ર સરકારે કપાસની આયાત ડ્યુટી જે 11% હતી તેને ઝીરો કરી દેવામાં આવેલી છે. એટલે કે જો અમેરિકાને ભારતમાં કોઈપણ કપાસ વેચવો હોય તો તે હવે કોઈપણ ટેક્સ, કોઈપણ ડ્યુટી વગર સીધે સીધો વેચી શકે છે. એનો સીધો ફાયદો મિત્રો કાપડના ઉદ્યોગ ધંધામાં થશે, પરંતુ જે ખેડૂત છે મિત્રો એને અહીંયા સાફપણે ચોખ્ખું દેખાઈ રહ્યું છે કે જે ખેડૂત છે મિત્રો એને નુકસાન આ વખતે થવાનું છે. કેમ કે જે ઉદ્યોગ ધંધા છે એ જ્યાં કપાસ સસ્તો મળતો હશે ત્યાંથી જ એ ખરીદદારી કરશે અને સસ્તો આમાં જે કપાસ છે એ અમેરિકાનો રહેશે. તો આ વખતે જે ખેડૂત છે મિત્રો એ બરાબર નુકસાનમાં આવવાના છે. તો તેના વિરોધમાં લોકોએ અનેક મોરચાઓ કાઢેલા છે અને અનેક જે યુદ્ધ છે મિત્રો એ કરેલું છે. હવે જોવાનું એ રહેશે કે આ જે ડ્યુટી છે એ પાછી 11% થાય છે કે નથી થતી એ જોવાનું મિત્રો રહેશે. તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરી દેજો.